કુવાડવા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ 22/1/2025ના રોજ સાંજે સોખડા ગામના ફરિયાદી બેન છે, એ ફરિયાદી બેનની ફરિયાદ આધારે આજે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ સરવૈયા, જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી. એ દરમિયાન આ અવારનવાર આવી અને કહેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે, જેથી આવીને એ બીજે લગ્ન કરેલા છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય, જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતાં ફરિયાદી ઉપર એને શરીરના ભાગ ઉપર એસિડ નાખી અને ગંભીર ઈજા કરેલ છે.
સાહેબ, એની હાલત હાલમાં?
હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ હોસ્પિટલાઇઝ છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન ડિસ્ટાફ તેમજ પીએસપીના માણસો દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલા છે. તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે. એફએસએલની મદદથી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તપાસના કામે વધુ આ તપાસ ધરી રહ્યા છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપી?
સાહેબ, આને સંબંધ શું હતો?
ગુનાહિત ઇતિહાસ હાલ હજુ સુધી કંઈ જાણવા નથી મળ્યો, પણ તેમ છતાં તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળે તો એની ચકાસણી કરવામાં આવશે.
સાહેબ, આને સંબંધ શું હતો ને તેમને?
સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાઈ બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી કે એની જોડે સગાઈ કરવાના હતા, પણ જે સગાઈ ન કરતા બીજી જે એની પિતરાઈ બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા, એ લગ્ન કર્યા બાબતની એના એ હતું.
આરોપીએ ખાર રાખીને કર્યું.
આ આરોપી એ બાબતનો ખાર રાખીને એના પર એસિડ.
ઓકે. સાહેબ.